ભાગવત જે બોલ્યું છે એ હું તમને કહું, બહુ સ્પષ્ટ કીધું છે કે કર્મ ગતય પ્રથક વિધાહા. જેણે હારું સુખી થવું એને પાપ કરવાનું બંધ કરી દેવું. દાગ તેરે દામન કે ધુલે ના ધુલે, નેકિયા તેરી તરાજુ મેં તુલે ના તુલે, આજ હી ગુનાહો સે કર લે તોબા, ખુદા જાને કલ તેરી આંખ ખુલે ના ખુલે. ખુદા જાને કલ તેરી આંખ ખુલે ના ખુલે. કાલ આંખ બંધ થઈ જાહે, આજ જ પાપથી પાછું વળી જાવું, કાલની વાટ ન જોવી. અને ભાઈ જેણે જેવા કર્યા હોય ને એવા બધાને મળે. આમ તમારું એવું નહીં, અમે કર્યા હોય તો અમારે આમ અહીંયા કંઈ વ્યાસ ગાદી ઉપર બેન વાતું કરતા હોય એટલે પારે જ પડી જાય એવું નથી. ન્યા કોઈની ધોરાજી હાલતી નથી. જેણે જેવા કર્યા, ઘણીવાર ચેલા તરી જાય ને ગુરુ રહી જાય એવું થાય. અહીંયા આમાં કઈ ત્યાં કઈ થોડી કોઈની લાગવક હાલે છે. ત્યાં કરપ્શન નથી ઈશ્વરના દરબારમાં, ત્યાં કોઈ લાગવક નથી, ત્યાં કોઈ પ્રકારનું કરપ્શન નથી. હા, તો ગમી રહી છે. એક ગુરુ, એક એનો ત્યાગી ચેલો અને એક એનો ગ્રહસ્થ ચેલો નેતા. ત્યાં ત્રણેય જણા ભેગા મળીને ટણપ ટણપ ટોળકી સમાજને લૂંટવાનું ધૂતવાનું બહુ મોટું કામ કરે. અને આમ ત્રણેય જણા હારી પટનું કામ કરતા હતા પાપનું. અને એમાં પછી ત્રણેય જણા મર્યા. એટલે એક નરકના કુંડમાં નાખવામાં આવ્યા ત્રણેય જણાને. હવે નરકના કુંડમાં લોહી, લીટ ને પરું ને નકરું, આમ જોવો તો માંસ ને મળમૂત્ર ને આખું કુંડ ભરેલો. અને એમાં બધા નાખે. જેટલું જેટલું પાપ કર્યું હોય ને એટલા એમાં એને ડૂબાડે. એટલે કોઈએ 5% પાપ કર્યું હોય તો ખાલી પગની પાની જ બુડાડે, બાકી આમ મોઢું ઊંચું રહે, બધું આખું શરીર બારું રહે. કોઈ વળી 25% પાપ કર્યું હોય ગોઠણ સુધી ડૂબાડે. કોઈએ 50% કર્યું હોય તો કેડ સુધી ડૂબાડે. હોએ 100% કર્યું હોય તો આમ જુઓ તો આમ માથા સુધી ઠીઠ આખે આખો ડૂબાડી દે. ઈચ્છી ઝાઝું કર્યું હોય તો ઈચ્છી ઊંડો જવા દે. એટલે જેવું પાપ કર્યું હોય એ પ્રમાણે એને ડૂબાડે. હવે એમાં આ ગુરુ ને એનો એક ત્યાગી ચેલો ને એમાં એક ગ્રહસ્થ ચેલો, ત્રણે ત્રણ જણા ગયા નરકમાં. તે ગ્રહસ્થ ચેલો હતો ને એ ખાલી આમ ગોઠણે ગોઠણે ડૂબેલો, અને ત્યાગી ચેલો હતો એ ગળા સુધી ડૂબી ગયેલો. એટલે આમ ગળા સુધી ડૂબી ગયેલો. અને ઓલો જે ગ્રહસ્થ ચેલો હતો એ નેતા હતો, એટલે એ આમ ખાલી ગોઠણે ગોઠણે ડૂબેલો. એટલે ત્યાગી ચેલાએ ઓલા ગ્રહસ્થ ચેલાને કીધું કે પાપ તો મારા કરતા ઝાઝા તે કર્યા છે કે, અને તું આ ગોઠણે ગોઠણે જ કેમ ડૂબેલો અને હું આખો ગળા સુધી, મારા કરતા તે પાપ ઝાઝા તે કર્યા, મને બધી ખબર છે. ત્યારે ગ્રહસ્થ ચેલો કે હું તો ગુરુના ખંભા ઉપર ઊભો છું. કે તો ગુરુના ખંભા ઉપર ઊભો છું કે, એટલે ગુરુ આખી આંખો ડૂબી ગયેલો એમ. આ લોકમાં બધું હાલે જે રીતે હાલતું હોય, પણ ઉપરવાળાના દરબારમાં બધાને ભાઈ ચૂકવવું જ પડશે, એમાં કોઈનું કાંઈ ચાલતું નથી. અને એટલા માટે મારે તમારે બધાએ બહુ ધ્યાન રાખવું કે પાપ કોઈને મૂકતું નથી. સુખી થવું એને કર્મ સારા કરવા. નહીં પાપ અંધારે રહે છાનું કરો કે ચોકમાં, અંતે પોકારી ઉઠશે આ લોક કે પર લોકમાં. આપણા ઉપનિષદમાં, મુંડકોપનિષદમાં એક કથા આવે કે ભાઈ એક વૃક્ષ છે ને એના ઉપર બે પક્ષી બેઠા છે, અને એમાં એક પક્ષી બેઠું બેઠું ફળ ખાય છે ને એક પક્ષી એને બેઠું બેઠું જોયા કરે છે. આ કથા આ કર્મનો સિદ્ધાંત સમજાવે છે. વૃક્ષ એટલે આમ દેહ છે, મનુષ્ય શરીર છે, એ વૃક્ષ છે. એમાં બે પક્ષી બેઠા છે, આત્મા અને પરમાત્મા. એમાં આત્મા રૂપી પક્ષી પોતાના કરેલા કર્મોના ફળ ભોગવે છે અને પરમાત્મા રૂપી પક્ષી બેઠું બેઠું એને જોયા કરે છે કે આ શું કરે છે, શું જોવે છે, શું ખાય છે, શું પીવે છે, બેઠું બેઠું એને જોયા કરે છે. અને એટલા માટે ઈશ્વરને અંતર્યામી કહેવામાં આવે, એને નિયંતા કહેવામાં આવે. એ હરેકના, નહીતર આપણા બધા કર્મના લેખાજોખા બધાના કોણ રાખે ભાઈ? ઈશ્વરને બધી ખબર છે.